આપ અત્યારે વિડીયોના માધ્યમથી નિહાળી રહ્યા છો meldi ધામ. આપ આજે meldi ધામની અંદર જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે અમરત બાપાના મસાણી મેલડીમાંનું જે meldi ધામ છે એની અંદર લોકો પગપાળા આવી રહ્યા છે. ભાવિક જે ફક્ત માડીના દર્શન અર્થે આવ્યા છે, ચાલીને આવ્યા છે આટલી ગરમીની અંદર. અને કોના ત્યાં આવ્યા છો તમે?
અમૃત બાપાના મસાણી meldi માને.
હે આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરો માં, કળિયુગના છો રાજા રે આપ. જુગો જુગોની જોગણી માતા, meldi ધામે માં કાળી બધા રાજી રે.
બોલો masanimaa મેલડીની, બોલો અમૃત બાપાની, બોલો મહાદેવની, બોલો પાવાગઢવાળી કાળકાની. ધન્ય છે મારી મેલડીને, ધન્ય છે મારી રાજા માં મેલડીને. માં માં તમે અમારા છો ને અમે તમારા છો મારી દેવી. માં તારો આશરો ને તારો ભરોસો ને તારો આધાર છે મારી દેવી. ડોક્ટર પાસે આ વહુ હરીને લઈ ગયા તે ડોક્ટરે કીધું કે આને દી છોકરા છોકરાને કંઈ નહીં થાય. એને દવા દવા ગોળી આપી હતી. એ દવા ગોળી બી નહીં પાપીને બાપા જો ફોટો આપ્યો તો માતાજીએ કે માતાજીને આ ફોટો ના સમજતો હોય, આ ફોટો હું માતા છું. તેને ફોટાની મેં સેવામાં લીધો હતો, માની સેવા કરું છું. તો એને નામ થકી દોરો બનાવી, દોરો બનાવીને માં અમૃત બાપાનું નામ થકી એના કેડ મેં નાખ્યો તો એને ગોળી ના પીવી પડી ને એને દીકરો આપ્યો છે માં. હા માં, હા માનું નામ ને માને નામ પાડવાનું છે આને દીકરાનું. બે મહિનાના આજે કેટલા એટલે સો દિવસ થયા છે આ દીકરાને, તે માને નામ પાડવાનું છે.
જોગણી માતા હોય, જોગણી માતા
હા
તમારા વડીલો હોય અને જોગણી માતા જેનો જેવો રિવાજ એને જે કરતા હોય. જોગણી માતાને કોક ચોખાઈ ચડાવે, કોઈ લાપસીએ ચડાવે, કોઈ સુખડીએ ધરાવે, કોઈ શ્રીફળે આલે, કોઈ બકરાએ આલે. મારી ભૂલભાઈના રામ સાવ જોગણી બોલો, બકરાવાળી છો તમે આપ્યા ને. તું તો જે લઈને આવ્યો છે ને એની વાત કરે છે, પણ કરીને બેઠ્યા છો ના કહું તો ફરી મારા આ અવતારમાં ખોટ પડાવું મેલડી છો. હું મારે નહીં લેવો, પણ હું તને વાત કરું છું. તમે તમારી માતા હોય, જોગણી હોય, ખાતી પીતી તમે વર્ષોથી પ્રથા હતી તમે નિભાઈ તમે કર્યું, એ વાત બરોબર છે.
બરાબર છે માં.
પણ જોગણી માતા બરોબર હતી, પણ મોટા મોટો રાજા હોય ને તો meldi.
માં માં
કોણ?
માં માં
meldi.
માં
બધી માતા પકડાય, meldi નથી પકડાતી.
હા
અને તારી meldi પકડી હોય ને તો આની meldi.
હું પકડી લાવી મેલડીને, મેં તને નિશાની આપી હતી, મેં તને ફોટો આલ્યો તો કે આ ફોટો નહીં માતા આલું છો, અને તારું જીવન ના પરિવર્તન થાય તો ભલે મારા અવતારમાં ખોટ પડે, હું શંકર ભગવાન પાસે જતી રહી.
હા હા
તે ધીરજ રાખી, ધીરજ, અને મારા પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખ્યો.
હા
અને તારી જોગણીને તો તું પૂજતો હતો ને હવાર હાજ એનું ભજન કરતો હતો, જ્યાં જાય ત્યાં જોગણી જોગણી કરતો હતો, સધી સધી કરતો હતો. મારી સધીના આરામ છે બધાને તે આલ્યું અને બધા ખાઈને પીને લેર કરે. પણ મેં તને શું કીધું કે તારું ખાતું નતું ખુલતું ને તો એનું નામ મેલડી.
મેલડી માં સુખી છો માં, તમારો આશીર્વાદ છે માં, તમે અમારા છો ને અમે તમારા.
હું જગતની એ જ કહું છું કે તમે દુનિયામાં ગમે ત્યાં ફરશો ને એક વખત આ અવતારમાં મારી પાસે મળવા આવવું પડશે.
આવો માં.
તમારી બધી માતાઓ નથી બોલતી, નથી કરતી, અને કેમ? એનું કારણ આ તો દુઃખ, આ તો મને હલવા આવ્યો ને કે માં તમે મારું આટલું ટાપુ કર્યું, મારું આટલું કરી આલ્યું, એટલું લઈને આવ્યો, એવું કહીને આશીર્વાદ આપી નામ પાડીને મોકલી દઉં તો એને ખબર ના પડે.
માં
પણ એને એવું ખબર પાડું છો કે જે બકરા તમે કાપતા હતા ને બકરા જોગણી ના હાલતા હતા, એ જોગણી બરોબર હતી, એ તમારો વિષય છે ને તમે આલો છો, ખાઓ છો કે ખવડાવો છો.
હા હા હા
પણ હું એવું કહું છું કે અસલ રાજા હતો ને તો મેલડી હતી.
હા હા મેલડી માં.
મેલડીને તારી જોગણી ના પકડી શકી, તારી સધી ના પકડી એક, કાળકા ના પકડી એક, કારણ કે શંકર ભગવાનના ઘેરથી આવી છે.
હા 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 ધન્ય છે મારી મારી
ધન મારા અવતાર ને કે મારા તેર હજાર વર્ષ થયા.
ધન્ય છે મારી રજા માં મેલડી રજા છે માં, તમે તો રાજા છો માં.
એટલે મેલડી મેં તને આલી છે એ તારી પેઢી ઉજળી કરે છે, તારી વસ્તી વધારી, કોઈ દાડો તારી પેઢીમાં કલંક કે ડાઘ નહીં લાગે.
હા હા
લાગે તો બર્યો મારું નામ મેલડી ની માતા છું. પણ આપી છે એવી હાચવજે, મેં તારી જ મેલડી તને આપી છે.
હા માં.
અને એટલું કીધું છે કે સુખડીને શ્રીફળ આપજે ને ગાડા, આ માતા તારું તારું બધું પૂરું કરી આલશે.
માં શાંતિ છે માં, તમારે લીલા લહેર છે માં, મારે તમારે લીધે તે
મારા લીધે નથી, હું માધ્યમ છું.
તમારે લીધે મારો સબ કુછ શાંતિ છે માં, તમારો આશીર્વાદ જ કાફી છે.
અરે તો તમે મારું સંતાન છો એટલે હું એવું ના કહું કે મેં કરી આલ્યું છું, માં છું.
હા માં.
મેં આટલા સમયમાં કોઈને કીધું નહીં કે મેં કરી આલ્યું, પણ એવું કહી કે આખી દુનિયામાં ફરો ને પણ એક વખત અમારે તની મેલડીને મળવા આવવું પડશે.
નહીં માં, મારી મારી મેલડી સિવાય કોઈ ગરીબ નથી થતો માં, તમારો પૂરો પૂરો ભરોસો અને પૂરો પૂરો મારી માનો આશીર્વાદ માં.
બા તું જીત્યો ને, તું જીત તારી ક્યારે થઈ
માં તમારી છે જીત તો માં.
કે તમારા જીવનના રથમાં મને મેલડીને બેહાડી મને સારથી બનાવી હતી, અને મને સારથી મેલડીને બનાવી છે એટલે બરોબર હું રથ હાકું છું.
હા હા
જેમ કૃષ્ણ ભગવાન હલાવતા હતા એમ જ હું હલાવું છું.
હા
બસ એટલું છે કે ભગવાન વારે વારે કહેતા હતા કે હું ભગવાન છું, પણ હું એવું કહું છું કે હું તમારી માં છું.
હા હા
જેમ ભગવાન કે હું માતા કહું કે હું તમારી માતા છું, એટલે મારું મેલડીનું ઠેકાણું પાડજો.
હા
મેલડી રાજા રાજી કરજો, સુખડી શ્રીફળ ધરાવજો.
ખરું માં.
કોઈ દાડો મેલડીનો દીવો હોલામાં દેતા નહીં. દુનિયા પૂજે કે ના પૂજે, દુનિયા માને કે ના માને, તારે લોહી વાળા પૂજે કે ના પૂજે, તન દીકરો દીધો એટલે તું કરજે. અને એનું નામ અમર પાડું છું મેલડી.
હા માં, હા.
શું પાડ્યું?
અમર અમર માં.
અમર, અમર, અમર નામ પાડું છું એનું.
ધન્ય ધન્ય છે તારી માની.
હ અને બરોબર તારી ત્યાં કંઈક લખવાનું હોય તો ઘરે જઈને લખજે.
માં.
અને જેમ હોના ચાંદી અને ઘરના દસ્તાવેજ મૂકો છો મૂકી રાખજે.
હા.
અને બરોબર ચૌદ વર્ષનો થાય અને પાછી મેલડી ધૂણે નહીં તો બધું મારું નામ મેલડી ને હું માતા છો. ચૌદ વર્ષનો થાય ને ચૌદ વર્ષ એટલે પાછી આ મેલડી અને ધૂણવા આવશે. અને મેલડી એવું કે છે કે તમારી મેલડી જગાડવા વાળી અમૃતની મેલડીઓ છે. અને તારા ગમે તેટલા વર્ષો જતા રહેશે ને તોય આ ધૂણીને એવું કે છે કે મને મેલડી ને અમૃતની મેલડીએ જગાડી છે, હું માતા છો. મારી જગાવેલી ના જાગે તો કર્યું મારા ઉતાળમાં ખોટ પડો મેલડી છો.
રાજા છે માં, રાજા છે માં.
મેં જગાડી છે, મેં તારી મેલડી જગાડી દીધી.
ધન્ય છે માં.
કોઈ દાડો તારા ઘરમાં દાંત નહીં પડે.
ના માં, તમારો પગ
તમે દુનિયામાં બદલાઈ ના જતા, મેલડી નહીં બદલાય.
તમારો પગલો પડ્યો જેન દાડાનો તારા થકી મારે સુખી છું માં.
હું તને શું કહું, દુનિયા ગમે તે કહે ને, એક સમય ખાવાનું ના હોય ને તો ભૂખો મરી જજે, પણ મેલડીને દીવો કર્યા વગર રહેતો નહીં.
નાઈ રો માં.
હો, અને એક આલ્યો છે ને તો બીજો આવશે, એવું માતા છો. હો.
ધન્ય છે તારી મેલડી.
હા.
સ્વર્ગ.